ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આગામી 1 ફેબ્રુઆરીના રોજ રાજકોટના રીબડા ખાતે મહારક્તદાન કેમ્પ છે. આપણી સાથે રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા છે. રાજદીપસિંહ, આ કેમ્પનું સંપૂર્ણ આયોજન શું છે?
કેમ્પ, મહારક્તદાન કેમ્પ આવનારી 1 ફેબ્રુઆરીના અમે યોજ્યો છે. એનું મુખ્ય કારણ લોકસેવા જ હોય. રક્તદાન કેમ્પ, અત્યારે લોહીની કેટલી અછત છે અને એક રક્તથી લોકોનો જીવ બચે છે, એના માટે અવેરનેસ ખાસ તો કોઈને નથી. અત્યારે રક્ત દેવામાં ઘણા લોકોને એક ફિયર છે કે એ ફિયર હટે અને વધારે પૂરતા યુવાનો આગળ વધીને રક્ત દઈ શકે. યુવાનો એટલે કહું છું કે એક ઉંમર પછી કાંઈક ને કાંઈક અત્યારના જીવન પ્રમાણે નાના મોટા રોગ હોય જ છે બધાને, એટલે રક્ત દઈ શકવા માટે એલિજિબલ નથી થતા. પણ જેમ બને એમ જેટલા એલિજિબલ હોય એ વધારે રક્તદાન કરે અને એ રક્ત ભેગું કરીને હું આવનારા ટાઈમમાં કોઈ ગરીબ માણસોને કે બીજી કોઈ ગંભીર બીમારી હોય કે થેલેસીમિયાથી પીડિત બાળકો હોય એ બધાને આપણે મદદ કરી શકીએ.
મહિપતસિંહ બાપુની પ્રથમ પુણ્યતિથિ હતી ત્યારે કેટલા બોટલ રક્ત થયું હતું અને હવે શું ટાર્ગેટ છે, આખો પ્લાન શું છે આ રક્તદાન કેમ્પમાં?
ગઈ 1 ફેબ્રુઆરીના જે મેં આયોજન કર્યું હતું એમાં સાથે સાથે રક્તદાન અને અંગદાન પણ કર્યું હતું. તો એમાં અંગદાનમાં ગોલ્ડન બુકમાં આપણે વર્લ્ડ રેકોર્ડ નોંધાયો છે, એટલે 5151 અંગદાન કર્યું આપણે અને 3660 કા 3760, હું ન ભૂલતો હોય તો એક્ઝેક્ટ ફિગર, એટલું બ્લડનું દાન થયું હતું, રક્તદાન થયું હતું.
વર્લ્ડ રેકોર્ડ માટે થઈને પણ મહેનત કરવાના છો, એ શું વ્યવસ્થા છે?
હા, વર્લ્ડ રેકોર્ડ બુકમાં આપણું નામ નોમિની થઈ ગયું છે અને આ વખતે ટાર્ગેટ છે કે કદાચ 5000 બોટલોથી વધારે થઈ જાય.
આ હતા રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા. તેઓએ આગામી દિવસોમાં એટલે કે 1 ફેબ્રુઆરીના રોજ જે રક્તદાન કેમ્પ છે તેમાં સમગ્ર ગુજરાતની જનતાને રક્તદાન કરવા માટે થઈને આહવાન કર્યું છે અને આ બોટલ જે રક્ત એકત્રિત થશે તે ગરીબ બાળકો એટલે કે જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે તેમને આપવામાં આવશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.